નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ તેર ડિસેમ્બર અને શનિવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો ગુજરાતના ડીંગુચા પરિવારનો ભોગ લેનારા ડર્ટી હેરી પટેલ ઉર્ફે હર્ષ પટેલ હાલ અમેરિકાની જેલમાં બંધ છે, પરંતુ અમેરિકાની જેલમાંથી તેણે એક નવી ચાલ ચાલી છે, જેમાં તેણે પોતાના જ વકીલને દૂર કરીને કેસ જાતે લડવાનો નિર્ણય કર્યો છે. દસ વર્ષની સજા ભોગવતા હર્ષ પટેલ મુખ્ય આરોપી છે, પરંતુ તે શું ધડાકો કરવાનો છે તે વાતથી અમેરિકાની કોર્ટ અને વકીલો પણ ગોથે ચડ્યા છે. આ ઉપરાંત જોઈશું કે પંદર ડિસેમ્બરથી લાગુ થનારો નિયમ અમેરિકામાં માતા પિતાના સપના પર પાણી ફેરવી નાખશે. એચ વન બી અને એચ ફોર વિઝા ધારકો આવ્યા છે નિશાને. આ યોજના અમેરિકાથી ડિપોર્ટ કરાવી શકે તેવી બનાવવામાં આવી છે. વિઝા બારી પર જ કંઈક એવું ગોઠવાયું છે જે તમે જાણતા નહીં હોય, તેથી તેની વિસ્તારથી વાત કરીશું. આ સિવાય જોઈશું કે ભારતીયોને ફસાવવા નીકળેલા ટ્રમ્પ પોતાની જ પાથરેલી જાળમાં બરાબરના ફસાઈ ગયા છે. ભારતીયો પર લાખ ડોલરની ફી વસૂલવા જતા અમેરિકાના વીસ રાજ્યો સામે પડ્યા છે, જેથી એચ વન બી વિઝા ધારકો માટે આશાનું નવું કિરણ સામે આવ્યું છે. આ સિવાય વાત કરીશું અમેરિકાના એરપોર્ટ પર શરૂ થયેલા નવા ષડયંત્રની. આઈસ અને એરપોર્ટ દ્વારા ડેટા શેરિંગનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે ડોમેસ્ટિક કે ઇન્ટરનેશનલ યાત્રા બાય પ્લેન કરતા પહેલા દરેક ગુજરાતીઓએ સાવધાન થઈ જવાની જરૂર છે. આ તમામ સમાચારો જોઈશું વિસ્તારથી, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અમેરિકાની સરહદ પરનું વિઝા કાઉન્ટર હવે માત્ર એક બારી નથી, પણ એક સત્ય શોધક યંત્ર છે. ભારતીય માતા પિતાનું અમેરિકન સપનું હવે કાયમ માટે તૂટી શકે છે. વોશિંગ્ટને એક ગુપ્ત કાયદો ઘડ્યો છે જે તમારા દિલમાં છુપાયેલી વાત પણ પકડી પાડે છે. જો તમે કોઈ છુપી યોજના બનાવી રહ્યા હો તો પંદર ડિસેમ્બરથી તમારો ડિજિટલ જાસૂસ સક્રિય થઈ જશે. શું તમે તૈયાર છો આ ભયાનક સત્યનો સામનો કરવા? તો વિડીયોને અંત સુધી જોજો. વોશિંગ્ટનથી જે ચેતવણી આવી છે તે માત્ર એક નિયમ નથી, તે ભારતીય પ્રવાસીઓ માટે એક ખતરનાક સંકેત છે. અમેરિકન એમ્બેસીએ આને રેડ ફ્લેગ નથી ગણાવ્યો, પણ તમારા સપના પર મૂકેલો એક લાલ સિક્કો છે. આ સિક્કો કહે છે, તમારું અમેરિકા જવાનું સપનું ખતમ. કારણ બર્થ ટુરિઝમની એક ગુપ્ત યોજના, જે હવે કોઈ રહસ્ય નથી રહ્યું. ભારતીય માતા પિતા જેઓ ટુરિસ્ટ વિઝા પર જઈને બાળકને જન્મ આપીને તેને તુરંત અમેરિકન નાગરિકતા અપાવવા માંગતા હતા, તેમના માટે હવે દરવાજા કાયમ માટે બંધ થઈ ગયા છે. અમેરિકાએ કોન્સ્યુલર અધિકારીઓને સ્પષ્ટ આદેશ આપ્યો છે કે વિઝા અરજીમાં જરા પણ ગર્ભિત હેતુ પકડાયા તો વિઝા તુરંત જ નકારી દેવામાં આવે. સવાલ એ છે કે તેઓ આટલી ગુપ્ત યોજનાને કેવી રીતે પકડશે? આ કડકાઈનું પહેલું ભયાનક સત્ય છે વિઝા કાઉન્ટર પર સત્ય શોધક યંત્ર. હવે અધિકારીઓ માત્ર તમારા કાગળો નહીં, પણ તમારા બોડી લેંગ્વેજ, તમારા જવાબોમાં રહેલી અસ્પષ્ટતા અને તમારા પ્રવાસના હેતુની ઝીણવટભરી વિસંગતતાને માપશે. જો આ બધામાં મેળ ન ખાય તો સિસ્ટમ તરત જ લાલ લાઇટ બતાવશે. તમારું સપનું તૂટશે અને પરિણામ હશે ઓન the spot દેશ નિકાલ, એટલે કે ડિપોર્ટેશન જેવો નકાર. તૈયાર બેઠેલા ઘણા પરિવારોની ફ્લાઇટ્સ પર હવે રદ્દીકરણનો ખતરો તોળાઈ રહ્યો છે. પરંતુ સૌથી મોટી સનસની તો પંદર ડિસેમ્બરથી શરૂ થઈ રહી છે. અમેરિકાએ માત્ર ટુરિસ્ટ વિઝાને જ નહીં, પણ એચ વન બી અને એચ ફોર વિઝાને પણ નિશાને લીધા છે. એચ વન બી પ્રોફેશનલ્સ અને એચ ફોર તેમના જીવનસાથીઓ માટે હવે તમારો ડિજિટલ જાસૂસ સક્રિય થઈ ગયો છે. નવી તપાસનું નામ છે ડિજિટલ વેટિંગ. આનો અર્થ છે કે તમારો ઓનલાઈન ડેટા, તમારું બેકગ્રાઉન્ડ અને તમારા દસ્તાવેજો ઇન્ટરવ્યૂ પહેલાં જ એક ગુપ્ત રીતે સિસ્ટમ દ્વારા સ્કેન કરવામાં આવશે. આ વધુ સ્તરની ડિજિટલ તપાસનું રહસ્ય એ છે કે અધિકારીઓ તમને રૂબરૂ મળે તે પહેલાં જ તમારા જીવનની તમામ વિગતો તેમની સામે ખુલ્લી હશે. હવે પકડાઈ જવાનું જોખમ અકલ્પનીય રીતે વધી ગયું છે. આ નીતિઓની અસર ભારત પર પ્રચંડ છે. ભારત અમેરિકામાં સૌથી વધુ પ્રવાસીઓ મોકલે છે અને આ કડક પગલાં હવે હજારો પરિવારોના વિઝા સપનાને ચકનાચૂર કરી શકે છે. અમેરિકાનો સ્પષ્ટ સંદેશ છે, વિઝા અરજીમાં એક પણ અસત્ય છુપાયેલો હેતુ એટલે સપનાનું મૃત્યુ. જો તમે અમેરિકા જવાની યોજના બનાવી રહ્યા છો તો સતર્કતા એ તમારો છેલ્લો આશરો છે. તમારો પ્રવાસનો હેતુ એકદમ સ્પષ્ટ કહો, તેમાં કોઈ પણ પ્રકારનું રહસ્ય છુપાવશો નહીં. અમેરિકન સિસ્ટમ તમારા છુપાયેલા હેતુને હવે વૈજ્ઞાનિક રીતે શોધી કાઢવાની ક્ષમતા ધરાવે છે. નિયમો બદલાઈ ગયા છે, સપનાનો દરવાજો બંધ થઈ રહ્યો છે. તો અમારી અંતિમ સલાહ છે, સતર્ક રહો, સત્ય કહો અને સચોટ તૈયારી સાથે જાઓ. વિઝા અરજીમાં કોઈ પણ પ્રકારની ગેરમાહિતી તમારા સમગ્ર જીવનનું જોખમ બની શકે છે. અધિકૃત website U S visas state dot G O V પર જોઈને આ ભયાનક નિયમોની વિગતો જાતે જ તપાસી શકો છો. ગુજરાતના ડીંગુચાનો પટેલ પરિવાર, બરફમાં થીજી ગયેલા એ ચાર મૃતદેહો. શું તમે જાણો છો કે આ હત્યાકાંડનો મુખ્ય આરોપી, દસ વર્ષથી સજા પામેલો હર્ષ પટેલ ઉર્ફે ડર્ટી હેરી, જેલની અંધારી કોટડીમાં એક ગુપ્ત ડાયરી લખી રહ્યો છે? આ ડાયરીમાં તેના વકીલનું કાવતરું અને મૃત્યુ માટે જવાબદાર અસલી માસ્ટર માઇન્ડનું નામ છુપાયેલું છે. તેણે કોર્ટમાં એવી માંગ કરી છે જેણે યુએસ જસ્ટિસ સિસ્ટમને હચમચાવી દીધી છે. શું આ કેસ માત્ર હ્યુમન સ્મગલિંગનો છે કે પછી કોઈ મોટા ષડયંત્રનો? જુઓ આ સંપૂર્ણ વિડિયો. જાન્યુઆરી બે હજાર બાવીસની એ બર્ફીલી રાત, કેનેડા અમેરિકા બોર્ડર પરનો માઇનસ ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસનું તાપમાન. ત્યાં બરફની ચાદર નીચે ચાર નિર્દોષ જીવો દટાઈ ગયા: જગદીશ પટેલ, વૈશાલીબેન પટેલ, અગિયાર વર્ષની વિહાંગી અને માસૂમ ત્રણ વર્ષનો ધાર્મિક. ગુજરાતના ડીંગુચા ગામના આ પરિવારનું મોત હ્યુમન સ્મગલિંગનો એક કાવતરાનો ભોગ બન્યું. આ કાવતરાના મુખ્ય સૂત્રધાર તરીકે હર્ષકુમાર રમણલાલ પટેલ ઉર્ફે ડર્ટી હેરીને મે બે હજાર પચીસમાં દસ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી. કોર્ટે કહ્યું કે તેનામાં રિમોર્સનો અભાવ હતો અને તે આ ઓપરેશનનો હેડ હતો. પરંતુ શું કોર્ટનો આ નિર્ણય સંપૂર્ણ સત્ય હતો? આ સમગ્ર ઘટનામાં સૌથી મોટો અને ભયાનક વળાંક આવ્યો છે, જેણે આખા કેસનું રહસ્ય ફરી ઘેરું કરી દીધું છે. હાલમાં, એટલે કે ડિસેમ્બર બે હજાર પચીસમાં, જેલની ચાર દિવાલો વચ્ચે બંધ હર્ષ પટેલે યુએસ કોર્ટ ઓફ અપીલ્સમાં એક ગુપ્ત મોશન ફાઇલ કર્યું છે. આ મોશન માત્ર કાનૂની દસ્તાવેજ નથી, તે એક સનસનીખેજ આરોપનામું છે, જેમાં તેણે પોતાના જ વકીલ સેથ ક્રિટ્ઝર પર પ્રોફેશનલ મિસકન્ડક્ટના ચોંકાવનારા આરોપો લગાવ્યા છે. વિચાર કરો, જે વકીલે તેની દસ વર્ષની સજા સામે અપીલ દાખલ કરવાની હતી, તે જ વકીલ પર પટેલે ગંભીર ભૂલો કરવા, અન્ય કેસોની વિગતોને કોપી પેસ્ટ કરવા અને ગ્રાહક સાથે સહયોગ ન કરવાના આરોપો લગાવ્યા છે.
હર્ષ પટેલે કોર્ટમાં દલીલ કરી છે કે વકીલની આ બેદરકારીના કારણે તેને ભયંકર નુકસાન થઈ રહ્યું છે અને તેના કાયદાકીય અધિકારો છીનવાઈ રહ્યા છે. તેણે માંગ કરી છે કે કોર્ટ તાત્કાલિક વકીલને હટાવી દે, તેની રજૂઆતોને અવગણે અને તેની પાસેથી લેવાયેલી હજારો ડોલરની ફી રિફંડ કરે. શું વકીલ ખરેખર બેદરકાર હતા કે પછી આ આરોપો પાછળ હર્ષ પટેલનું કોઈ મોટું છુપાયેલું ષડયંત્ર છે? હર્ષ પટેલનું આ પગલું એક મોટો અને જોખમી દાવ છે. તેણે કોર્ટ સમક્ષ પોતાની જાતે જ રજૂઆત કરવાની માંગ કરી છે, જે કાનૂની દાવપેચની દુનિયામાં એંશી ટકા કેસમાં નાકામ રહે છે. આ જોખમ શા માટે? કારણ કે તે મૃત્યુની સીધી જવાબદારીને નકારી રહ્યો છે. તેનો મુખ્ય દાવો છે કે દસ વર્ષની સજા અયોગ્ય પુરાવા વિના ફટકારવામાં આવી છે અને આ ભયાનક મૃત્યુ માટે અસલી જવાબદાર વ્યક્તિ બીજો છે. હર્ષ પટેલે કેનેડામાં ધરપકડ કરાયેલા ફેનિલ પટેલ તરફ આંગળી ચીંધી છે, જેણે બોર્ડર પર પટેલ પરિવારને પિકઅપ કરવાનું વચન આપ્યું હતું અને જેણે તેનું વચન તોડી નાખ્યું. હર્ષ પટેલ દલીલ કરી રહ્યો છે કે તે માત્ર એક વચ્ચેની કડી હતો, જ્યારે ફેનિલ પટેલ જ આ દુર્ઘટનાનો અસલી વિલન છે. જોકે પ્રોસિક્યુટર્સ પુરાવા તરીકે હર્ષ અને તેના અમેરિકન સાથી સ્ટીવ શાન્ડના ફોન મેસેજો રજૂ કર્યા હતા, જેમાં ક્રોસિંગ કોઓર્ડિનેશનની વિગતો હતી, જે સાબિત કરે છે કે હર્ષ પટેલ આ ઓપરેશનનો મુખ્ય ભાગ હતો. તો શું હર્ષ પટેલ હવે બ્લેમ શિફ્ટિંગ કરીને કાયદાની આંખમાં ધૂળ નાખવાનો પ્રયત્ન કરી રહ્યો છે? શું તે પોતાના વકીલને હટાવીને પુરાવા સાથે ચેડા કરવા માંગે છે? આ કેસ માત્ર એક કાનૂની અપીલ નથી, તે હ્યુમન સ્મગલિંગના એક ભયાનક અધ્યાયને ઉજાગર કરે છે, જેણે વર્ષ બે હજાર બાવીસમાં અમેરિકન બોર્ડર પર એકસો ઓગણચાલીસ અન્ય લોકોના મૃત્યુને પણ પ્રકાશિત કર્યા હતા. ભારતીય માઇગ્રન્ટ્સની સંખ્યામાં વીસ ટકાનો વધારો છતાં આ ગેરકાયદેસર રસ્તાઓ જીવલેણ સાબિત થઈ રહ્યા છે. હાલમાં કોર્ટ ઓફ અપીલ્સ આ રહસ્યમય મોશન પર નિર્ણય લેશે. જો હર્ષ પટેલની અપીલ નિષ્ફળ જશે તો દસ વર્ષની જેલ પૂરી થયા પછી તેને ભારત ડિપોર્ટ કરી દેવામાં આવશે. પરંતુ જો તે જાતે લડવામાં સફળ થાય અને કોર્ટને મનાવી લે કે તેના વકીલે ભૂલો કરી હતી, તો આ કેસ ફરીથી ટ્રાયલ માટે ખુલી શકે છે, જે યુએસ જસ્ટિસ સિસ્ટમમાં એક મોટો ધમાકો હશે. શું પટેલ પરિવારના મૃત્યુ પાછળનું અસલી રહસ્ય જેલની કોટડીમાંથી બહાર આવી શકશે? શું અસલી કાવતરાખોરનું નામ ફેનિલ પટેલ છે, જેમ કે હર્ષ પટેલ કહી રહ્યા છે? તે તો સમય જ નક્કી કરશે. અમેરિકાના પ્રમુખ પોતે જ પોતાની પાથરેલી જાળમાં બરાબરના ફસાયા છે. તેમણે દેશહિતમાં એક એવો નિર્ણય લીધો જેનો હેતુ અમેરિકા ફર્સ્ટની નીતિને અનુસરીને તિજોરી ભરવાનો અને ટેક્સ પેયર્સને રાહત આપવાનો હતો, પરંતુ તેમની જ આ માસ્ટર સ્ટ્રોક ચાલ વિરુદ્ધ તેમના જ દેશના એક બે નહીં પરંતુ વીસ શક્તિશાળી રાજ્યો સામે આવી ગયા છે. આ કાનૂની હુમલાથી પ્રમુખની મુશ્કેલીઓ ચરમસીમાએ પહોંચી છે. શું આ નિર્ણય ટકી શકશે? આ તણાવનું કારણ છે ટ્રમ્પ વહીવટી તંત્રનો એવો ગુપ્ત નિર્ણય, જેણે એચ વન બી વિઝાની કિંમત સીધી નવસો સાઠ ડોલરથી વધારીને એક લાખ ડોલર કરી દીધી છે. આ નિર્ણય સપ્ટેમ્બર બે હજાર પચીસમાં એક પ્રોક્લામેશન દ્વારા લાગુ થયો, જેનો હેતુ અમેરિકન કામદારોને સસ્તા વિદેશી કામદારો સામે રક્ષણ આપવાનો હતો. પરંતુ આ બ્રહ્માસ્ત્ર ચાલ હવે ટ્રમ્પ વહીવટી તંત્રની જ સામે આવી ગઈ છે. કેલિફોર્નિયા અને મેસાચ્યુસેટ્સ એટર્ની જનરલ્સની આગેવાનીમાં વીસ શક્તિશાળી રાજ્યોએ મળીને આ ફી વિરુદ્ધ યુએસ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મુકદ્દમો દાખલ કર્યો છે. આ મુકદ્દમો માંગે છે કે એક લાખ ડોલરની આ ફીને તાત્કાલિક ગેરકાયદે જાહેર કરવામાં આવે અને તેના અમલ પર રોક લગાવવામાં આવે. આ એક સામાન્ય વિવાદ નથી. આ અમેરિકાના અર્થતંત્ર અને ઇમિગ્રેશન પોલિસીના ભવિષ્યનું કાનૂની યુદ્ધ છે. રાજ્યોની દલીલ છે કે આ ફીનું નિર્માણ કોંગ્રેસની મંજૂરી વિના અને એડમિનિસ્ટ્રેટિવ પ્રોસિજર એક્ટના નિયમોનું ઉલ્લંઘન કરીને કરવામાં આવ્યું છે. એટલે કે ટ્રમ્પ વહીવટી તંત્રે નિયમોને નેવે મૂકીને ગુપ્ત રીતે આ ફી લાગુ કરી દીધી. કેલિફોર્નિયા એટર્ની જનરલ રોબ બોન્ટાએ કહ્યું કે આ ફી ટેક જાયન્ટ્સથી લઈને હોસ્પિટલ અને યુનિવર્સિટીઓ સુધીના દરેક ક્ષેત્ર માટે એક ખર્ચાળ અવરોધ બની ગઈ છે, જેના કારણે કુશળ એચ વન બી વર્કર્સની અછત સર્જાશે. શું અમેરિકા ખરેખર પોતાના શિક્ષણ, આરોગ્ય સેવા અને ટેકનોલોજી ક્ષેત્રને બચાવવા માગે છે કે પછી તેને નુકસાન પહોંચાડવા માગે છે? આ યુદ્ધની સૌથી મોટી અને ભયાનક અસર ભારતીય ટેક કમ્યુનિટી પર પડી છે. એચ વન બી વિઝાના વાર્ષિક પંચ્યાસી હજાર કોટામાંથી સિત્તેર ટકાથી વધુ લાભાર્થીઓ ભારતીયો હોય છે. આ એક લાખ ડોલરની ફીને કારણે નવા જોબ્સ પર સંકટ આવ્યું છે અને ભારતીય વિદ્યાર્થીઓ માટે ઓપીટી પ્રેક્ટિકલ ટ્રેનિંગ પછી એચ વન બી મેળવવું લગભગ અશક્ય બની ગયું છે. પરંતુ રહસ્યનો બીજો પડદો પંદર ડિસેમ્બરથી શરૂ થયો. નવા નિયમ હેઠળ H one B, H four અરજદારોની પાંચ વર્ષની સોશિયલ મીડિયા હિસ્ટ્રીની ઝીણવટભરી તપાસ શરૂ થઈ છે. આ ગુપ્ત તપાસના કારણે ભારતમાં સેંકડો એચ વન બી ઇન્ટરવ્યૂઝ તાત્કાલિક કેન્સલ થયા છે. વિઝા સ્ટેમ્પિંગ માટે ભારત આવેલા હજારો ભારતીય પ્રોફેશનલ્સ હવે અમેરિકા પરત ફરી શકતા નથી, કારણ કે તેમની નવી એપોઇન્ટમેન્ટ માર્ચથી જૂન બે હજાર છવ્વીસ સુધી શિફ્ટ થઈ ગઈ છે. શું આ માત્ર તપાસમાં વિલંબ છે કે પછી ભારતમાંથી કુશળ કામદારોને દૂર રાખવાનું કોઈ મોટું કાવતરું છે? આ પહેલા ઓક્ટોબરમાં યુનિયન્સ, યુનિવર્સિટીઓ અને ધાર્મિક સંસ્થાઓએ પણ આ ફી વિરુદ્ધ મુકદ્દમો દાખલ કર્યો હતો. તેમની દલીલ હતી કે આ ફી માત્ર IT કંપનીઓને જ નહીં, પણ નાના બિઝનેસ, હોસ્પિટલ અને ચર્ચને પણ અસર કરશે. વિરોધ કરનારા વીસ રાજ્યોમાં કેલિફોર્નિયા, ન્યૂયોર્ક, મિશિગન જેવા મોટા ટેક હબ અને આરોગ્ય સેવા પ્રદાતા રાજ્યો સામેલ છે. ટ્રમ્પ વહીવટી તંત્રની દલીલ મજબૂત છે કે આ ફી અમેરિકા ફર્સ્ટની નીતિનો ભાગ છે, પરંતુ રાજ્યોનું કહેવું છે કે આ નીતિથી અમેરિકન અર્થતંત્રને દસ બિલિયન ડોલરનું નુકસાન થઈ શકે છે. શું આ કાનૂની યુદ્ધમાં ટ્રમ્પ વહીવટી તંત્ર પોતે જ પોતાની પાથરેલી જાળમાં ફસાઈને હાર માનશે? શું અમેરિકન કોર્ટ બે હજાર છવ્વીસની શરૂઆતમાં આ ફી પર રોક લગાવશે અને હજારો ભારતીય પ્રોફેશનલ્સને રાહત મળશે? આ સમગ્ર ઘટનાક્રમ એચ વન બી વિઝાના ભવિષ્ય પર એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન મૂકે છે. અમેરિકામાં હવે ફ્લાઇટમાં મુસાફરી કરવી સલામત નથી, કારણ કે અમેરિકાની બે એજન્સીઓએ હાથ મિલાવી લીધા છે, જેના કારણે જો તમે ગેરકાયદે અમેરિકામાં વસવાટ કરી રહ્યા છો તો ફ્લાઇટની મુસાફરી તમારા માટે ખતરનાક સાબિત થઈ શકે છે. ડેટા શેરિંગ એવી રીતે થઈ રહ્યું છે કે આ ફ્લાઇટમાં ઉતરતાની સાથે જ તમારે ડિપોર્ટ થવાનો વારો આવી શકે છે. જેથી ગુજરાતીઓએ ખાસ સાવધાન થઈને પોતાની ફ્લાઇટની ટિકિટ બુક કરાવવી અને જો કંઈક ખતરો લાગતો હોય તો ભલે ટિકિટ બુક કરાવી હોય તેને અત્યારે જ કેન્સલ કરાવી દેજો, પછી તે ડોમેસ્ટિક હોય કે ઇન્ટરનેશનલ. અમેરિકાના એરપોર્ટ પરથી ડોમેસ્ટિક કે ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં બેસવું હવે આરામદાયક પ્રવાસ નથી, પણ એક જોખમી લોટરી બની ગયું છે.
ટ્રમ્પ વહીવટી તંત્રના એક ગુપ્ત આદેશથી દેશની બે સૌથી મોટી અને શક્તિશાળી એજન્સીઓ ટીએસએ, ટ્રાન્સપોર્ટેશન સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશન અને આઈસે એક ખતરનાક ગઠબંધન કરી લીધું છે. આ ગઠબંધનનો એક જ હેતુ છે, અમેરિકામાં ગેરકાયદેસર વસવાટ કરતા લોકોને હવાઈ મુસાફરી દરમિયાન જ પકડીને દેશ નિકાલ એટલે કે ડિપોર્ટ કરી દેવા. માર્ચ બે હજાર પચીસથી અમલમાં આવેલી આ ગુપ્ત રણનીતિ હેઠળ ટીએસએ હવે ડોમેસ્ટિક ફ્લાઇટના તમામ પેસેન્જર્સના ડેટા ગુપ્ત રીતે અને વીકમાં અનેક વખત આઈસ સાથે શેર કરી રહ્યું છે. આઈસ તેને પોતાના એક મિલિયનથી વધુ પેન્ડિંગ દેશ નિકાલના ઓર્ડર્સના ડેટાબેઝ સાથે મેચ કરે છે. જો તમારું નામ મેચ થાય તો તમારી ફ્લાઇટ ઉતરે તે પહેલાં જ એરપોર્ટ પર આઈસના એજન્ટ્સ ગોઠવાઈ જાય છે. આનો અર્થ છે કે હવે ફ્લાઇટની ટિકિટ બુક કરાવતી વખતે જાતે જ તમારી ધરપકડની વોરંટી આપવા બરાબર છે. ગુજરાતીઓએ ખાસ સાવધાન થવાની જરૂર છે. અમેરિકામાં મોટી સંખ્યામાં ભારતીયો અને ગુજરાતીઓ કોઈક પ્રકારના પેન્ડિંગ રિમૂવલ ઓર્ડર અથવા સ્ટેટસ વગર વસવાટ કરી રહ્યા છે. તેમના માટે હવે ફ્લાઇટની મુસાફરી સૌથી મોટો ખતરો સાબિત થઈ શકે છે. બોસ્ટન લોગન એરપોર્ટ પર ઓગણીસ વર્ષીય સ્ટુડન્ટની ધરપકડ અને તત્કાળ દેશ નિકાલ આનો જીવતો જાગતો પુરાવો છે. બોસ્ટન વિસ્તારમાં પંચોતેર ટકા ધરપકડો આ ગુપ્ત ડેટા શેરિંગના કારણે જ થઈ છે. વ્હાઇટ હાઉસનો ટાર્ગેટ ભયાનક છે. આઈસ એજન્ટ્સને રોજ ત્રણ હજાર ધરપકડો કરવાનો આદેશ અપાયો છે. આનાથી અમેરિકાના એરપોર્ટ હવે સલામતી કેન્દ્રોને બદલે ઇમિગ્રેશન કેમ્પ બની ગયા હોય એવું લાગે છે. ભૂતપૂર્વ ટીએસએ અધિકારીઓ પણ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે કે આનાથી સુરક્ષા પરનું ધ્યાન ભટકશે અને ઇમિગ્રન્ટ્સમાં ડર ફેલાશે. જો તમે ગેરકાયદે વસવાટ કરો છો તો તમારી માટે અમારી સ્પષ્ટ ચેતવણી છે, તમે ભલે ડોમેસ્ટિક કે ઇન્ટરનેશનલ ફ્લાઇટની ટિકિટ બુક કરાવી હોય અને ભલે તેમાં પૈસાનું નુકસાન થાય, તમારી ટિકિટ અત્યારે જ કેન્સલ કરાવી દો. અમેરિકામાં હવાઈ મુસાફરી કરવી હવે સલામત નથી, કારણ કે તમારો ડેટા દુશ્મનના હાથોમાં છે. જોખમ લેશો નહીં, સતર્ક રહો, સાવધાન રહો અને સુરક્ષિત રહો, એ જ અમારી આશા છે.